ચાલો.
થઈ ગયું છે. નમસ્કાર મિત્રો, જય વટેશ્વર મહાદેવ, જય મા ભારતી. મિત્રો, આજે આપણે સુરત શહેરના સીમાડા ગામ વિસ્તારથી આગળ વ્રજ ચોક જે આવે છે ત્યાંથી નજીકમાં એક પરિવારની મુલાકાત લીધી. ખરેખર પરિવારની સ્થિતિ એવી હતી કે અમે એક દિવસમાં જ એમના માટે થોડી વ્યવસ્થા કરવાનો પ્રયાસ કરેલો છે કે જેથી એમને થોડું જીવન જીવવામાં જે ભોજન છે એ વ્યવસ્થિત મળી રહે. મિત્રો, આજે આપણે જે બાની મુલાકાત કરીએ છીએ એ બાની સાથે જે દાદા હતા એ તો ઘણા સમયથી અવસાન થયું છે, એમના દીકરાનું પણ અવસાન થયું છે અને એમના દીકરાના ઘરે જે સંતાનો છે એ હાજરમાં છે, પણ એમના જે દીકરા છે એમના પત્ની એ ઘર છોડીને નીકળી ગયા છે ઘણા સમયથી. અને દાદીમાં આ ઉંમરે કચરા પોતા કરીને ઘર ચલાવે છે. જે ચાર ભાઈ બહેન છે એમાંથી મોટી બેન છે એ એની રીતે સાડી કામ કરીને ઘર ચલાવવાનો પ્રયાસ કરે છે અને બાકીના ભાઈ બહેનો હજી નાના છે. તો કહેવાનો મતલબ આ પરિવારની થોડીક કરુણ છે આ ઘટના બનેલી છે. આજે આપણે તેને મદદ કરવાનો પ્રયાસ કરેલો છે. માં, શું નામ છે તમારું?
રૈયાબેન.
રયા દયાબેન.
રૈયાબેન.
રયાબેન. આપણે જે રયામાં છે એની મુલાકાત આજે લીધી છે, તો એવું આશ્વાસન આપું છું કે આગળ આપણે સગવડતા થશે તો ફરીથી પ્રયાસ કરશું કે એમને મદદ કરી શકાય. મિત્રો, આપ સૌને પણ વિનંતી કરું છું કે કદાચ આપનાથી જે કંઈ પણ ફૂલ લઈને ફૂલની પાંખડી મદદ થાય તો વધારે સારું. સુરતમાં એમના પરિવારમાં બીજું કોઈ છે નહીં, આદમીનમાં પણ કોઈ નથી કે જે કમાઈ શકે, તો એ બા જ આ ઉંમરે ઘરનું ગુજરાન ચલાવે છે અને આ દીકરાઓને પોતે એમના દીકરાના દીકરા છે બધા, કારણ કે દીકરાનું પણ અવસાન થઈ ગયું છે અને દીકરાના જે વહુ જે હતા એ ઘર છોડીને નીકળી ગયા છે.
કોઈ નથી બાપા, કોઈ.
તો ખૂબ જ કરુણ પ્રસંગ બની ગયો છે એમના ઘરમાં અને એમના જીવનમાં પણ ઘણી બધી એ મહેનત કરીને ઘર ચલાવવાનો પ્રયાસ કરે છે. તો આપણે થોડો ઘણો પ્રયત્ન કર્યો છે કે એમને આપણે અનાજની કીટ વડે મહિનાનું રેશન આપી શકીએ. આગળ સગવડતા થશે તો આપણે ફરીથી આપવાનો પ્રયાસ કરશું. હવે મળીશું કોઈ નવા દિવસે નવી સેવા પ્રવૃત્તિ સાથે. ત્યાં સુધી આપ સૌને જય વટેશ્વર મહાદેવ, જય મા ભારતી. આપ સૌ દાતાશ્રીઓ જે પણ મદદ કરી રહ્યા છો તે સૌનો ખૂબ ખૂબ આભાર અને આપ સૌનો ફરી એક વખત આભાર કે આપણે આ પ્રવૃત્તિઓ આપ સૌના સાથ અને સહકારથી જ કરી શકીએ છીએ.
આભાર બાપા.
તો હવે મળીશું કોઈ નવી સેવા પ્રવૃત્તિ સાથે નવા દિવસે. ત્યાં સુધી આપ સૌને જય મા ભારતી, જય વટેશ્વર મહાદેવ.